Surat police દ્વારા ચાઇનીઝ દોરી સામે કાર્યવાહી કરવામાં આવી છે. એલસીબી બાદ સારોલી પોલીસ દ્વારા નિયોલ ચેકપોસ્ટ પાસેથી ચાઇનીઝ દોરી કબજે કરવામાં આવી છે. એક ઇસમ રાજસ્થાનથી સુરત ખાતે વેચાણ માટે ચાઇનીઝ દોરી લાવ્યો હતો. સારોલી પોલીસ એકસો આઠ જેટલી ફિરકી કબજે કરી છે. પોલીસ દ્વારા પ્રતિબંધિત ચાઇનીઝ દોરી વેચતા લોકો સામે કાર્યવાહી કરી છે.
સુરત શહેર Police Commissioner Anupamsinh Gehlot sir, Special Police Commissioner Sector One sir તેમજ ડીસીપી ઝોન વન સરના સૂચના અને માર્ગદર્શન હેઠળ આગામી મકર સંક્રાંતિના તહેવાર અનુસંધાને જે ચાઇનીઝ દોરી કે જે લોકોને તેમજ પક્ષીઓ માટે જીવલેણ છે અને સરકારશ્રી અને પોલીસ કમિશનર સાહેબ દ્વારા આ દોરીના વેચાણ ઉપર અને વપરાશ ઉપર પ્રતિબંધ લગાવવા અંગેનું જાહેરનામું પણ પ્રસિદ્ધ કરવામાં આવતા હોય છે. જેના ભાગરૂપે સારોલી પોલીસ સ્ટેશનની ટીમ નિયોલ ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગ દરમિયાન એક ઈસમ રઈસ શોકત સોલંકી કે જે ઉધના જીવન જ્યોત પાસે રહે છે તે તેની પાસેથી બે થેલામાં કુલ એકસો આઠ નંગ ચાઇનીઝ દોરીની ફિરકીઓ, જેની કિંમત રૂપિયા સોળ હજાર બસોની બસોની મત્તાની સારોલી પોલીસે જપ્ત કરેલ છે અને સદર ઈસમ વિરુદ્ધ જાહેરનામા ભંગ અંગેનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને તપાસ ચાલુ છે.
સારોલી પોલીસને મળી મોટી સફળતા. જે હાલ ઉત્તરાયણ પર્વ આવી રહ્યો છે ત્યારે, નજીક આવી રહ્યો છે ત્યારે રાજસ્થાનના શિખરથી એક રઈસ સોલંકી નામનો ઈસમ હતો, તે ચાઇનીઝ દોરીનો માલ લાવી અને અહીંયા છૂટક વેચવા માટે લાવી રહ્યો હતો, ત્યારે નિયોલ ચેકપોસ્ટ પાસે જે આ માલ સાથે ઝડપી પાડવામાં આવ્યો છે સારોલી પોલીસ દ્વારા. હાલ તે ઈસમને અત્યારે સારોલી પોલીસ પોલીસ સ્ટેશન ખાતે લઈ લઈ આવ્યા છે અને કે આ માલ સિવાય અન્ય માલ પણ લાવવામાં આવ્યો છે કે નહીં અને તેનું ઊંડાણપૂર્વક તપાસ થઈ રહી છે, કારણ કે ચાઇનીઝ દોરી જે છે તેના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને આ પ્રતિબંધ દોરી જે છે તે રાજસ્થાનના શિખરથી લઈ આવી રહ્યો હતો ત્યારે આ દોરી સાથે પકડાયો છે અને આગળ કેટલો માલ છે તેની હાલ સારોલી પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. જી, કાનાભાઈ મેર, Divyang News, Surat.
Kanabhai Mer, Divyang News, Surat.